ચાલો તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ. કેમ છો? નવા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે પહોંચી ગયા છીએ ત્યારે કુંડળ ધામ. તો ચાલો, જો આપણે કુંડળ ધામના તમને દર્શન હું પણ કરાવું, પણ તમને પણ દર્શન કરાવું છું. જો અમારા મેડમ જઈ રહ્યા છે. જો સરસ મજાનો ગાડું અને એની પાસે તમને દેખાડી દઉં. સરસ મજાના જો ઋષિ મુનિઓ યોગ કરે છે. જો અહીંયા પણ સરસ મજાના જો બતકા પતક. ચાલો, અહીંયા તમને આગળ બતાવું. જો અહીંયા ડાલા મઠા સિંહ, જો મોરલાનો કણગણાટ, જો ઓરિજિનલ મોરલાનો અવાજ. જૈન પણ તમને બતાવું. જો સરસ મજાનું જોવાલાયક સ્થળ છે, બાળકોને ઠેઠ સુધી છે. જોવો જોઈએ, જો મોરલાનો કણગણાટ કેવો છે. જો યાત્રિકો પણ છે ઘણા. અમે જીરાક છે, અહીં જીરાક છે. જુઓ, ચાલો આગળ તમને બતાવી દેવી. હવે આમ સિંહનો છે, સરસ જોવા જાય. આમ તો જો દર્શન કરવા લાયક સ્થળ છે સ્વામિનારાયણ મંદિર કુંડળ ધામ. વધારે જજો અહીં દર્શન કરવા માટે જ્યારે આવવું હોય. આમ જો એકદમ સરસ મજાનું મંદિર છે, બાળકો માટેનું રમવા માટેની પણ સુવિધા પણ સરસ મજાની છે. હા, એ જોવો જોઈએ, જો સરસ મજાનું મંદિર એકદમ સરસ છે. એમ તો બતકા પણ સરસ, સિંહ જો અહીંયા બેઠો છે, ટાઈગર. જોવો જોઈએ. ચાલો આગળ તમને બતાવી દેવી. એ પણ તમને આ બધું તો તમને બતાવ્યું જ તું. આગળ જોવો જોઈએ, જો અહીંયા પણ સરસ છે. જોવો જોઈએ, રીસ રીસ પણ બેઠું છે. જો સરસ રીસ છે, ઋષિમુનો છે, સંતો છે, સ્વામિનારાયણના ભક્તો. અહીંયા પણ જોવો જોઈએ, સરસ એટલે જાય છે આગળ આગળ દર્શન કરવા. એ જો અહીંયા શિવ ભગવાન છે. જુઓ પાણીની વસાળા જોવો જોઈએ.
અહીંયા કણે પણ છે નીલકંઠ વણી કુંડળ ધામ, નીલકંઠ વણી. અને ચાલો જઈએ આપણે અંદર મંદિરમાં. જો અમારે હેલી જાય છે મેડમ, અને આપણે જઈએ છીએ મંદિરમાં. બીજા મોટા જબરા જો બે, એકની બદલે બે હાથી આવી ગયા. જો હાથી આવી ગયો સરસ. હવે અંદર છે દર્શન કરવા માટે જવું છે. એના અંદર પણ વીડિયો અલાઉડ છે અત્યારે, ક્યારેક ઉતારવા દે ક્યારેક નથી ઉતારવા દેતા, બરોબર. તો ચાલો આપણે જઈને દર્શન કરવા માટે. ચાલો જો આપણે નીલકંઠ મહાદેવના મંદિર દર્શન કરી લઈએ. ના કણ ત્યાં અંદર સ્વામિનારાયણ મંદિર આપણે ઉતારવા નથી દેતા. ચાલો તમને આ દર્શન ભોળાનાથના કરાવી દેવી અમે. જો આપણે આ દર્શન કરી લ્યો, કારણ કે ના તો દર્શન આપણે નતા અંદર મંદિરમાં થવા હતા, અહીંયા કરી લો દર્શન આપણે. ચાલો જો તમને આ બધી ફરતા બધી દર્શન કરાવી દેવી. નીલકંઠ મહાદેવ. જો આપણે તો લોકેશન જોવો આમ જો, હા દરબારગઢ છે, પણ દરબારગઢમાં એમ છે વિડીયો ઓલ આઉટ છે, ના આપણે વિડીયો ન્યાય નથી ઉતારવા દેતા અંદર પણ. એટલે તમને અહીંયા જો સ્વામિનારાયણના મંદિરના આ ભોળાનાથના મંદિરના દર્શન કરાવી દીધા તમને, સરસ મજાના. જુઓ જો અહીંયા પણ સરસ મજાનું છે. જુઓ લોકેશન, સરસ લોકેશન છે. સિંહ હરણિયા આમ ફરવા લાયક સ્થળ છે ખરેખરનું. આઈન પા પણ છે સરસ. જો મગર બગર જેવું તમારા આમ જો તમને આઈન પા દેતા દેવી અમે. અંદર કોઈને પ્રવેશ કરવો નહીં. જોતા આ શું છે? વગર છે ગો છે, એની પૂંછડી તો ખાઈ ગયું છે. જો આપણે અંદર તો દર્શન જે નતા ત્યાં આગળ આપણે જો અહીંયા તમને જો અહીંયા મૂર્તિના દર્શન કરાવી દેવી સરસ મજાની. જો અને દરબારગઢમાં આપણે નથી ઉતારવા દીધા છે, ક્યારેક અમુક સમય ઉતારવા દે, અમુક સમય નથી ઉતારવા દીધા. આપણે આ મૂર્તિના સરસ મજાનો સ્ટોલ છે અને આપણે મૂર્તિ ફોટો પાડતા એક. ચાલો તમને દર્શન કરાવી દેવી. જો સ્ટોલ છે, દર્શનને બધી આટો મારી નીકળી ગયા બહાર. હવે આપણે જઈએ છીએ આમ. જો અમારા મેડમ પણ આવ્યું પાસે હજી. જો યાત્રિકો પણ સરસ થોડા થોડા છે અમુક, આજે બહુ ઝાઝા નથી. ક્યાં
જો મંદિર દર્શન કરવા ગયા હતા ને તે પ્રસાદી
પ્રસાદી લાડુડી લીધી એટલે ના, મેં પ્રસાદ લીધો છે.
લઈશ.
આપણો અડધો લાડુ એવડો આપણો જ છે ખાધેલો. જો હા, એને પ્રસાદ ન ખાઈ દે, મેં આ અડધો ખાઈ ગયા આપણે તે.
મેં નથી ખાધો. મેં ખાધો અમે થોડો.
ચાલો, જો આ છે આપણે સાળંગપુર મંદિર તથા કુંડળધામ બાલવાટિકા. બાળકોને રમવા માટેનું, હિંચકા ખાવા માટેની સુવિધા આવી પણ ઉપલબ્ધ છે અહીંયા. તો સરસ મજાના બધા હિંચકો ખાઈ રહ્યા છે નાના બાળકો, મોટા પણ હિંચકા ખાય છે કે એવડા હિંચકા છે. સરસ મજાના હિંચકા પણ છે અહીંયા આગળ બાલ વાટિકા. જો આપણે ત્યાંથી નથી જવું, આપણે તો નીકળી જવું, એને બહાર જવું છે હવે. હવે આપણે ત્યાંથી નીકળી જવાનું છે હવે. હા, તો જો હવે આપણે જો અમારે અહીંયા હવે મેડમ જો અહીંયા ઊભા છે, એ જો ગાડીએ પહોંચી ગયા છે અમારે. જો
પેલા નાખી દો, પછી નાખી
ઠેઠ અહીંયા ઘોડિયું છે ઠેઠ, જો
કોપીરાઈટ આવશે.
ઠેઠ ના ઘોડિયું છે ઠેઠ, જો તમે. ચાલો, તો આપણે સ્વામિનારાયણ કુંડળના મંદિરે દર્શન કરીને આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને તો જય સ્વામિનારાયણ કોમેન્ટમાં લખી નાખજો મારા વાલા. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો ચાલો મળીશું નવા જ વિડીયોની માલપા, નવા જ અંદાજની માલપા. Bye bye.